યજ્ઞ એ વેદો અને ઉપનિષદ માં પણ યજ્ઞનું મહત્વ વર્ણવેલું છે પહેલાના જમાનામાં ઋષિ મુનિઓ અલગ અલગ ઔષધિઓ દ્વારા યજ્ઞમાં આહુતિ આપીને પોતાનું કાર્ય પૂર્ણ કરતા હતા અને ભગવાન રીઝવતા હતા ત્યારે હાલ કલયુગમાં પણ દેવકાર્યુ એટલું જ મહત્વ છે અલગ અલગ દેવી દેવતાના અલગ અલગ યજ્ઞો હોય છે શિવજી માટે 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 રુદ્ર યજ્ઞ માતાજી ચંડી ગાયત્રી ગાયત્રી મોડાસા ખાતે યજમાન ભરત ગૌરીશંકર જોશી પરિવાર દ્વારા ત્રિદિવસીય ગાયત્રી મહાયજ્ઞ યોજાયો મોડાસા વેદ માતા ગાયત્રી મંદિર સામેના મેદાનમાં ગાયત્રી સહયોગનો પ્રારંભ કરાયેલો હતો રેલવે સ્ટેશન રોડ પાસે વૈદિક પદ્ધતિથી યજ્ઞકુંડ તૈયાર કરીને યજમાન પરિવારને પાંત્રીસ ભૂદેવો દ્વારા રાજોપચાર્ય પૂજાનો પ્રારંભ કરાયો ત્રણ દિવસમાં ભૂદેવો દ્વારા એક પોઈન્ટ પચીસ લાખ આહુતિ અપાશે અરવલ્લી જિલ્લામાં પ્રથમ વખત ત્રિદિવસીય ગાયત્રી મહા યોજાઈ રહ્યો છે ત્યારે હજારો ભક્તો યજ્ઞના દર્શનનો લાભ લેશે યજ્ઞના આચાર્ય સનતગોના આચાર્ય પદે યજ્ઞનો પ્રારંભ કરાયો છે